નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો સિત્યાસી. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું કે આવા જ ભાગ આપણે ભાગ એકથી એકસો છ્યાસી સુધી અપલોડ કરી ચૂક્યા છીએ. આ ભાગમાં લગભગ ચાર હજાર જેટલા ક્વેશ્ચન કવર કરી ચૂક્યા છીએ. આ બધા જ ભાગ જોવા માટે તમે અમારા પ્લેલિસ્ટમાં જઈ તેમાં ખાસ કરીને ઓનલાઈન ટેસ્ટ ઉપર ક્લિક કરવાથી આ બધા જ ભાગ જોઈ શકશો. આ ઉપરાંત જો તમે જૂના પેપર જોવા માંગતા હોય તો ઓલ્ડ પેપર નામનું પણ એક પ્લેલિસ્ટ છે, જેમાં જૂના પેપર પણ તમે જોઈ શકશો. તો આ બધા જ ભાગ જોજો, ખાસ કરીને ઓલ્ડ પેપર પણ જોજો, જે તમને આગામી એક્ઝામમાં ખૂબ જ મદદરૂપ થશે. આ ઉપરાંત આ બધામાં તમને ખાસ કરીને એના જેવો જ બીજો કયો ક્વેશ્ચન પૂછાય તેની પણ આપણે ચર્ચા કરીએ છીએ. તો ચાલો આપણો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો સિત્યાસી. આ ઉપરાંત મિત્રો, આ વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવે છે અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુકમાં પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. આ ઉપરાંત વધુમાં મિત્રોને જણાવવાનું કે તમે હાલમાં ઘણા બધા યુટ્યુબ ચેનલો ચાલુ છે, જેમાં ઘણા બધા વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો વિડીયો જોવો તો ખાસ એક વસ્તુનું ધ્યાન રાખજો કે જે પણ વિડીયો જોવો તે ઓથેન્ટિકલ પર્સન દ્વારા કન્ટેન્ટ તૈયાર કરવામાં આવેલું હોય તે ખાસ જોજો, કારણ કે ઘણા બધા વિડીયોમાં અમે જોતા હોઈએ છીએ તો ઘણી બધી ભૂલો હોય છે, જે ખાસ કરીને તમને એક્ઝામમાં ડિસ્ટર્બ કરી શકે છે, કન્ફ્યુઝ કરી શકે છે. તો જ્યારે પણ વિડીયો જોવો ત્યારે ઓથેન્ટિકલ પર્સન દ્વારા કન્ટેન્ટ તૈયાર કરેલું હોય એવા જ વિડીયો જોવાનો આગ્રહ રાખજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો સિત્યાસી. આજનો પહેલો સવાલ છે, નીચેના પૈકી કયું ફ્લુઇડ ઓવરલોડનું લક્ષણ છે? ફ્લુઇડ ઓવરલોડ એટલે શું? તો કે શરીરમાં પ્રવાહીનું પ્રમાણ વધી જવું. કઈ કન્ડિશનમાં પ્રવાહીનું પ્રમાણ વધી જાય છે? તો ઓપ્શન છે પલ્મોનરી એડીમા, એબડોમિનલ ડિસ્ટેન્શન, નથી એવું લખ્યું છે, એનાસાર્કા કે નન ઓફ એબોવ. તો કઈ કન્ડિશનમાં ફ્લુઇડ ઓવરલોડનું લક્ષણ નથી? તો સાચો જવાબ આવે છે એબડોમિનલ ડિસ્ટેન્શન. એબડોમિનલ ડિસ્ટેન્શન એ ખાસ કરીને શરીરમાં એબડોમિનલ કેવિટીમાં ગેસ ભરાણ હોય ત્યારે જોવા મળતી કન્ડિશન છે. જ્યારે પલ્મોનરી એડીમા અને એનાસાર્કા, એનાસાર્કા એટલે કે આખા શરીર ઉપર સોજા આવી જવા, આ બંને છે એ ફ્લુઇડ ઓવરલોડના લક્ષણ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગ્લિસરીન સપોઝિટરી કયા રૂટ દ્વારા દાખલ કરવામાં આવે છે? તો સપોઝિટરી એટલે શું? ઓપ્શન પહેલાં જોઈ લઈએ, by peritoneum, by skin, by rectal કે બાય માઉથ. તો સપોઝિટરી મોટા ભાગે આપણે બધાને ખબર હોવી જોઈએ કે મોટા ભાગે કયા રૂટ દ્વારા દાખલ કરવામાં આવે છે? રેક્ટલ રૂટ દ્વારા દાખલ કરવામાં આવે છે.
તો આપને પૂછે કે સપોઝિટરી, ગ્લિસરીન સપોઝિટરી ખાસ કરીને કબજિયાત જેવી કન્ડિશન, કોન્સ્ટિપેશનમાં આપવામાં આવે છે સપોઝિટરી. આ ઉપરાંત સપોઝિટરી મોટા ભાગે બે આવે, એક પેરાસિટામોલ સપોઝિટરી અને ગ્લિસરીન સપોઝિટરી. જે પેરાસિટામોલ સપોઝિટરી છે ફિબ્રાઇલ કન્ડિશન એટલે કે તાવની સ્થિતિમાં આપવામાં આવે છે, જ્યારે ગ્લિસરીન સપોઝિટરી છે એ કોન્સ્ટિપેશન, કબજિયાતની સ્થિતિમાં આપવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ બીટા બ્લોકર ડ્રગ છે? મેટાપ્રોલોલ, મિથાઇલડોપા, બીટાડીન કે ટ્રામાડોલ? તો બીટા બ્લોકર ડ્રગ્સ કઈ છે? તો સાચો જવાબ આવે છે મેટાપ્રોલોલ. મેટાપ્રોલોલ એ બીટા બ્લોકર પ્રકારની ડ્રગ્સ છે. કોઈ પણ ડ્રગ્સ હોય છે તો એને પાછળ એક પ્રિફિક્સ હોય છે, જેના દ્વારા આપણે કહી શકીએ કે આ ડ્રગ્સ એ આ ગ્રુપની ડ્રગ્સ છે. ડ્રગ્સના નામ પણ તેના પાછળના બે ત્રણ અક્ષર ઉપરથી રાખવામાં આવેલ હોય છે. પ્રોલોલ આવે તો એ મોટાભાગે બીટા બ્લોકર પ્રકારની ડ્રગ્સ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ઇમ્બોલન્સ એટલે શું? Fix blood clot, movable blood clot, air bubbles in alimentary tract કે એક પણ નહીં? તો ઇમ્બોલન્સ એટલે શું? તો ઇમ્બોલન્સ એટલે કે બ્લડ ક્લોટ, એટલી તો આપને ખબર છે. તો ઇમ્બોલન્સ એટલે કેવો? ફિક્સ બ્લડ ક્લોટ, ફિક્સ એટલે કે એક જ જગ્યાએ હોય તેને ઇમ્બોલન્સ કહેવાય, કે બીજો છે મૂવેબલ બ્લડ ક્લોટ, કે ફરતો હોય એને ઇમ્બોલન્સ કહેવામાં આવે છે. તો સાચો જવાબ આવે છે મૂવેબલ બ્લડ ક્લોટને ઇમ્બોલન્સ કહેવામાં આવે છે, જે જુદી જુદી જગ્યાએ મૂવ થતો હોય છે અને જે જગ્યાએ ફસાઈ જાય તેને રિલેટેડ કન્ડિશન ડેવલપ થાય છે. દાખલા તરીકે હાર્ટની કોરોનરી આર્ટરીમાં ફસાઈ જાય તો એના કારણે આપને હાર્ટ એટેક આવવાની શક્યતા છે. બ્રેનને બ્લડ સપ્લાય કરતી આર્ટરીમાં ફસાય તો એના કારણે આપને શું થઈ શકે છે? પેરાલાઇસિસનો એટેક આવી શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી બોન મેરો બાયોપ્સી કઈ સાઇટ પરથી લેવામાં આવે છે? Anterior, posterior iliac spine, anterior iliac crest, lumbar spine process કે ઓલ ઓફ એબોવ? તો બોન મેરો બાયોપ્સી લેવા માટે કઈ સાઇટ પસંદ કરવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે પોસ્ટિરિયર ઇલિયાક સ્પાઇન વધારે પ્રિફરેબલ સાઇટ છે. તો સાચો જવાબ આવે છે posterior iliac spine. Bone marrow biopsy કઈ જગ્યાએથી લેવામાં આવે છે? તો કે પોસ્ટિરિયર ઇલિયાક સ્પાઇનમાંથી લેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ કન્ડિશનમાં હાઇપરકેલેમિયા જોવા મળે છે? ડાયરિયા, વધુ પડતું સ્વેટિંગ, અનકન્ટ્રોલ ડાયાબિટીસ કે ઇલેક્ટ્રિક બર્ન્સ? તો કઈ કન્ડિશનમાં આપને હાઇપરકેલેમિયા એટલે કે પોટેશિયમ લેવલ વધી ગયેલું જોવા મળે છે?
તો આ ડાયરિયા, ડાયરિયામાં ન જોવા મળે. વધુ પડતું સ્વેટિંગ, તો તેમાં પણ ન જોવા મળે. અનકન્ટ્રોલ ડાયાબિટીસ, ડાયાબિટીસ કંટ્રોલમાં ન હોય તેમાં પણ ન જોવા મળે. તો સાચો જવાબ આવે છે ઇલેક્ટ્રિક બર્ન્સ વખતે હાઇપરકેલેમિયા જોવા મળે છે, જેમાં પોટેશિયમ લેવલ વધી જાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, એમઆરઆઈ એટલે ખાલી જગ્યા. Magnetic resonance imaging, mega reflectic image, magnetic reflecting images કે એક પણ નહીં. તો એમઆરઆઈ એટલે શું? તો એમઆરઆઈ એક પ્રકારની કન્ડિશન છે, એ સોરી એમઆરઆઈ એક પ્રકારનું ઇન્વેસ્ટિગેશન છે. ખાસ કરીને એમઆરઆઈ, સીટી સ્કાન અને પેટ સ્કાન, આ બધા એ લેટેસ્ટ ટેકનોલોજીના ઇન્વેસ્ટિગેશન છે, જેના દ્વારા પરફેક્ટ ડાયગ્નોસિસ થઈ શકે છે. તો એમઆરઆઈનું ફૂલ ફોર્મ શું થાય? તો કે મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ, એટલે કે એમઆરઆઈ થાય છે. ખાસ કરીને ખૂબ જ પરફેક્ટ ડાયગ્નોસિસ કરવા માટે એમઆરઆઈનો ઉપયોગ થતો હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી પેનક્રિયાઝના બીટા સેલમાં કયો હોર્મોન ઉત્પન્ન થાય છે? પેનક્રિયાઝમાં ત્રણ પ્રકારના સેલ આવેલા હોય છે, આલ્ફા સેલ, બીટા સેલ અને ડેલ્ટા સેલ. તો એમાંથી બીટા સેલ કયો ઉત્પન્ન કરે છે? પેનક્રિયાઝના આઇલેટ્સ ઓફ લેંગરહાન્સના કોષો આવેલા હોય. કયા કોષો? આઇલેટ્સ ઓફ લેંગરહાન્સના બીટા કોષો. તો એમાં બીટા કોષો દ્વારા ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય છે, આલ્ફા કોષો દ્વારા ગ્લુકોગન ઉત્પન્ન થાય છે અને ડેલ્ટા કોષો દ્વારા સોમેટોટ્રોપિન નામનો હોર્મોન ઉત્પન્ન થાય છે. ઇન્સ્યુલિન જો બરોબર બીટા કોષોમાંથી ઇન્સ્યુલિન ઉત્પન્ન ન થાય તો ડાયાબિટીસ મેલાઇટસ જેવી કન્ડિશન ડેવલપ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વિટામિન એની ખામી નીચેનામાંથી શું જોવા મળે છે? વિટામિન એ ની ખામીથી નીચેનામાંથી શું જોવા મળે? ઝેરોપ્થેલ્મિયા, બીટોટ સ્પોટ, કેરોટોમલેસિયા કે ઉપરના તમામ? તો વિટામિન એની ખામીથી મોટાભાગે જે કન્ડિશન ડેવલપ થાય છે એ કન્ડિશન છે નાઇટ બ્લાઇન્ડનેસ, રતાંધણાપણું, જેમાં રાત્રે જોવામાં તકલીફ પડે છે. આ ઉપરાંત કઈ કન્ડિશન જોવા મળે છે? તો કે ઝેરોપ્થેલ્મિયા જોવા મળે, બીટોટ સ્પોટે જોવા મળે અને કેરેટોમલેસિયા પણ જોવા મળે છે. તો સાચો જવાબ આવે છે ઉપરના તમામ. ઝેરોપ્થેલ્મિયા પણ ખાસ યાદ રાખજો, જેમાં આંખ આંખ ડ્રાય થઈ જાય છે. ઝેરો જ્યાં હંમેશા આગળ આવતું હોય ત્યાં મોટા ભાગે તે ડ્રાય કન્ડિશન સૂચવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કોર્પસ લ્યુટેનનું ફોર્મેશન ખાલી જગ્યામાંથી થાય છે. ઓવરી, ગ્રાફિકલ ફોલિકલ્સ, કોર્ટેક્સ, ઇન્ફન્ડિબ્યુલમ. તો કોર્પસ લ્યુટિયમનું ફોર્મેશન ખાલી જગ્યામાંથી થાય છે. તો સાચો જવાબ આવે છે કોર્પસ લ્યુટિયમ ફોર્મેશનમાં ગ્રાફિકલ ફોલિકલ્સ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ગ્રાફિકલ ફોલિકલ્સમાંથી કોર્પસ લ્યુટિયમનું બંધારણ થાય છે.
નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે મિત્ર તે પહેલાં મિત્રો અગત્યની જાહેરાત કે આ બધા જ ક્વેશ્ચન છે અમારી જુદી જુદી એડિશન માસ્ટર માઇન્ડમાંથી લેવામાં આવેલા છે. તેમાંના મોટાભાગના ક્વેશ્ચન તેમાંથી લેવામાં આવેલા છે. માસ્ટર માઇન્ડની ત્રણ એડિશન છે: Master Mind M C Q for A N M F H W, Master Mind M C Q for premium, જે સ્ટાફ નર્સ અને નર્સિંગ ટ્યુટર માટે ખૂબ જ અગત્યની છે, અને Master Mind M C Q for M P W S I. તો આ બધી જ આવૃત્તિમાં ખાસ કરીને ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રશ્ન પૂછાતા હોય છે. તો આ આવૃત્તિ ખરીદવા માટે તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો. આ બધા જમાં સાત હજારથી વધુ એમસીક્યુ છે. આ ઉપરાંત અગત્યના પૂછાયેલા પ્રશ્નો છે, વન લાઇનર ક્વેશ્ચન છે, યુટ્યુબને જે આપણે સવાલ અમારા જવાબ તમારાના એકથી એકસો વીસ ભાગ છે અને બીજું ઘણું બધું છે, અંગ્રેજીના પૂછાયેલ એમસીક્યુ અને બીજું ઘણું બધું છે. તો આ બુક્સ ખાસ ખરીદજો. બુક્સની ડેમો કોપી અથવા વધુ માહિતી માટે તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો. હાલમાં સ્ટાફ નર્સ માટે અને એમપીડબ્લ્યુએસઆઈની એડિશનમાં ખૂબ જ એટ્રેક્ટિવ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું લક્ષણ મેનોપોઝનું છે? મેનોપોઝ એટલે આપણે બધાને ખબર છે કે જ્યારે મેન્સ્ટ્રુએશન સાયકલ સ્ટોપ થઈ જાય તે કન્ડિશનને મેનોપોઝ કહેવામાં આવે છે, જે ખાસ કરીને પિસ્તાલીસ વર્ષની આસપાસ જોવા મળે છે. તો કઈ કન્ડિશન એ મેનોપોઝની કન્ડિશન સૂચવે છે? કયું લક્ષણ? હોટ ફ્લેશિસ, હાઇપોટેન્શન, ટેકીકાર્ડિયા કે હાઇપોથર્મિયા? તો કઈ કન્ડિશન હોટ ફ્લેક્સ, કયું લક્ષણ હોટ મેનોપોઝનું છે? તો સાચો જવાબ આવે હોટ ફ્લેશિસ એ મેનોપોઝનું લક્ષણ છે. હાઇપોટેન્શન એટલે કે બ્લડ પ્રેશર ઘટી જવું, ટેકીકાર્ડિયા એટલે કે હાર્ટ રેટ છે એ સો કરતાં વધી જવા અને હાઇપોથર્મિયા એટલે કે ટેમ્પરેચર નોર્મલ કરતાં ડાઉન થઈ જવું, તે કન્ડિશનને હાઇપોથર્મિયા કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકીમાંથી એમ્નિયોનમાંથી શું જોવા મળે છે? ન્યુરોન, મેક્રોફેજ, એન્ડોથેલિયલ સેલ કે સ્મૂથ મસલ સેલ? તો એમનિયોનમાં શું જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે એમનિયોનમાં મેક્રોફેજ જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, બાયપોલર ડિસઓર્ડરમાં શાનો સમાવેશ કરવામાં આવે છે? એક પ્રકારની માનસિક કન્ડિશન છે જેનામાં બાયપોલર ડિસઓર્ડર કહેવામાં આવે છે, જેમાં બે કન્ડિશન એક સાથે જોવા મળે છે: સિઝોફ્રેનિયા, મેનિયા, ડિપ્રેશન કે બી અને સી બંને. તો આ બાયપોલર ડિસઓર્ડર એટલે કે બી અને સી બંને, મેનિયા અને ડિપ્રેશન બંનેની કન્ડિશન સાથે હોય તો ડિસઓર્ડરને બાયપોલર ડિસઓર્ડર કહેવામાં આવે છે. આ કન્ડિશનમાં વ્યક્તિ ઘણીવાર એકદમ ખુશ થઈ જાય છે તો ઘણીવાર એકદમ ઉદાસ થઈ જાય છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, યુટ્રાઇન કોન્ટ્રેક્શનનું પેસમેકર કયું છે? A V node, S A node, tubal ostia કે પેરી એન્જલ ફાઈબર? તો યુટ્રાઇન કોન્ટ્રાક્શનનું પેસમેકર કયું છે? તો સાચો જવાબ આવે છે ટ્યુબલ ઓસ્ટ્રિયા એ યુટ્રાઇન કોન્ટ્રાક્શનનું પેસમેકર છે. પેસમેકર હાર્ટમાં પણ આવે છે. ઘણી વખત એવું પૂછે છે કે હાર્ટનું પેસમેકર કયું છે? તો હાર્ટનું પેસમેકર એ એસએ નોડ છે, સાઇનો એટ્રિયમ નોડ. જ્યારે યુટ્રાઇન કોન્ટ્રેક્શનનું પેસમેકર પૂછે તો ટ્યુબલ ઓસ્ટ્રિયા આવે છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ છે, ભારત સરકાર દ્વારા બાળ ન્યાય માટે કયો કાયદો ઘડવામાં આવ્યો? Juvenile Justice Act, Child Protection Act, Child Labour Act કે ચાઇલ્ડ કન્ઝ્યુમિંગ લીગલ એક્ટ? તો ભારત સરકાર દ્વારા બાળ ન્યાય માટે કયો કાયદો ઘડવામાં આવ્યો? તો સાચો જવાબ આવે છે બાળ ન્યાય, ન્યાય એટલે જસ્ટિસ, તો બાળ ન્યાય માટે જે કાયદો ઘડવામાં આવ્યો તેને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નિપા વાયરસનો બ્રેકઆઉટ સૌપ્રથમ કયા દેશમાં જોવા મળેલ હતો? નિપા વાયરસ સૌપ્રથમ કયા દેશમાં બ્રેકઆઉટ જોવા મળ્યો હતો? સિંગાપોર, મલેશિયા, એ અને બી બંને કે એક પણ નહીં? તો સૌપ્રથમ પૂછેલું છે એટલે આપને ખબર હોય કે કોઈ પણ એક જ કન્ડિશન આવતી હોય, કાં મલેશિયા આવતું હોય કાં સિંગાપુર આવતું હોય. તો સાચો જવાબ આવે છે મલેશિયામાં સૌપ્રથમ નિપા વાયરસનો બ્રેકઆઉટ જોવા મળેલ હતો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે જ્ઞાનબાલ, આવ્યો ગુજરાતી સાહિત્યનો પ્રશ્ન, કયા સાહિત્યકારનું ઉપનામ છે? નટવરલાલ પંડ્યા, પ્રેમાનંદ સ્વામી, રઘુવીર ચૌધરી કે નરસિંહરાવ દિવેટિયા? તો જ્ઞાનબાલ એ કયા સાહિત્યકારનું ઉપનામ છે? તો સાચો જવાબ આવે છે જ્ઞાનબાલ એ નરસિંહરાવ દિવેટિયાનું ઉપનામ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ખોટી બેયાની, ગુજરાતી સાહિત્યનો બીજો પાછો એક પ્રશ્ન, પ્રસિદ્ધ કૃતિ નીચેના પૈકી કયા સર્જકની છે? જ્યોતિન્દ્ર દવે, જયંત પાઠક, જયંતિલાલ દલાલ કે મણિલાલ પટેલ? તો ખોટી બેયાની કયા પ્રસિદ્ધ કૃતિ કયા સાહિત્ય સર્જનની છે? તો ખાસ યાદ રાખજો, અગાઉની પરીક્ષામાં જેમાં આમાં જે ગુજરાતી સાહિત્ય વ્યાકરણના પ્રશ્ન છે એ અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા જ પ્રશ્ન લેવામાં આવે છે. તો ખાસ આ પ્રશ્નો તો ખાસ તમે જોજો. ખોટી બિયાની કોની અગત્યની કૃતિ છે? તો સાચો જવાબ આવે છે જ્યોતિન્દ્ર દવેની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગાંધી ઇરવિન સમજૂતી ક્યારે થઈ હતી? ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો એકત્રીસ કે ઓગણીસો ત્રણ? તો ગાંધી ઇરવિન સમજૂતી ક્યારે થઈ હતી? તો સાચો જવાબ આવે છે ઓગણીસો ને એકત્રીસમાં થઈ હતી. ખાસ યાદ રાખજો, ગાંધી ઇરવિન સમજૂતી ક્યારે થઈ હતી? તો ઓગણીસો એકત્રીસમાં, કારણ કે આ પૂછાયેલો પ્રશ્ન છે. આજનો નેક્સ્ટ અને લાસ્ટ ક્વેશ્ચન, ત્યાં પછી આપણે જોશું જેકપોટ પ્રશ્ન. તો આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સમાસ ઓળખો. નર્મદા ઉપપદ સમાસ, બહુવ્રીહી સમાસ, કર્મધારય સમાસ કે દ્વંદ્વ સમાસ? તો નર્મ એટલે આનંદ અને દા એટલે આપનાર. જેની પાછળ દા આવતો એ યાદ રાખવાનું કે હંમેશા એ સમાસ છે એ ઉપપદ સમાસ હોય છે. નર્મદા એટલે કે આનંદ આપનાર, જે આપને આનંદ આપે છે એને નર્મદા કહેવામાં આવે છે. તો આ કયો સમાસ થશે? તો ઉપપદ સમાસ થશે. આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. હવે જોઈએ આજનો ખૂબ જ અગત્યનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ એ પહેલા કાલનો જેકપોટ પ્રશ્ન જોઈએ. તો કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો? તો કે આ તાજેતરમાં જ પેરિસ ઓલિમ્પિકમાં કોને બ્રોન્ઝ મેડલ મળ્યો? ભારતીય મહિલા ખેલાડી દસ મીટર એર રાષ્ટ્ર એર રાઇફલમાં, તો મનુ ભાકેરને મળેલ હતો. આનો સાચો જવાબ કોણે આપેલો હતો? તો ઘણા બધા મિત્રોએ કોમેન્ટ બોક્સમાં આપેલો હતો, જે કોમેન્ટ બોક્સમાં આપણે સાચો જવાબ વેલિડ ગણતા નથી. લાઈવ ચેટમાં સાચો જવાબ કોને આપેલો હતો? તો સાચો જવાબ આપેલો હતો સતાપરા કિરણબેન, નીતિન કુમાર અને ધાની નંદાણીયા. તો સતાપરા કિરણબેન એ અમારા જેકપોટ પ્રશ્નના વિજેતા છે અને નીતિન કુમાર બંનેને અમારા તરફથી અમારી બુક્સ ખરીદવા માંગતા હોય તો પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને આ હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, ભારત તરફથી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના સદસ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ હાલ પેરિસ ખાતે ચાલી રહી છે, તેના સદસ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો જવાબ ખાસ કરીને આપજો. હવે જોઈએ આજના, તે પહેલાં આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમે વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમે હેલ્થની તૈયારીનું કોઈ ગ્રુપ ધરાવતો હોય તો અમારા number nine six zero one four zero nine eight seven સિક્સને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અને આ આવા બધા જ વિડીયોની પીડીએફ ફાઇલમાં લિંક લિંકની પીડીએફ ફાઇલ મેળવવા માટે અમારા નંબર ઉપર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે આવતીકાલે રાત્રે નવ વાગે. વિડીયો જોઈજો અને વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, જેથી કરીને તમે લાઈવ ટેસ્ટમાં જવાબ આપી શકો. Thank you, ખૂબ ખૂબ આભાર.